રાજકોટનું આકાશ રંગાયું પતંગોના રંગે. સાંસદ શ્રી પરસોત્તમભાઈ રૂપાલાના હસ્તે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનો શુભારંભ, સોળ દેશોના પતંગબાજો જોડાયા. પતંગ માનવીને પોતાની મૂળ સંસ્કૃતિ સાથે જોડાઈને ઉડવાની શીખ આપે છે. સાંસદ શ્રી પરસોત્તમભાઈ રૂપાલાના હસ્તે રાજકોટ સ્થિત ધર્મેન્દ્રસિંહજી કોલેજ ખાતે આંતરરાષ્ટ્રીય પતંગોત્સવનો શુભારંભ થયો હતો. આ તકે સાંસદ શ્રી રૂપાલાએ જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતના તળપદા તહેવાર ઉત્તરાયણને આંતરરાષ્ટ્રીય પતંગ ઉત્સવ સુધીની ગરિમા સુધી પહોંચાડ્યો છે. પ્રધાનમંત્રીશ્રીએ યોગ, ધ્યાન, ઉત્તરાયણ જેવા આપણા સાંસ્કૃતિક પર્વોને આંતરરાષ્ટ્રીય ખ્યાતિ અપાવી છે. તેમણે પતંગોત્સવ થકી ઉદ્યોગ, રોજગારી અને પ્રવાસનને વેગ આપ્યો છે. ધર્મેન્દ્રસિંહજી આર્ટસ કોલેજ ગ્રાઉન્ડ ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ બે હજાર પચીસ યોજાયો. આ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં Greece, Italy, Lebanon, Lithuania, Poland, Netherland, Portugal, Reunion, Russian Federation, South Africa, Spain, Switzerland, United Kingdom, United States, Vietnam સહિત વિવિધ દેશોના તથા ભારતના પંજાબ અને રાજસ્થાન સહિત વિવિધ રાજ્યોના પતંગવીરો જોડાયા.
ઉત્તરાયણની આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. પતંગોત્સવ, આંતરરાષ્ટ્રીય પતંગોત્સવ બે હજાર પચીસ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન અને ગુજરાત પ્રવાસ નિગમના સંયુક્ત ઉપક્રમે આજે અહીંયા રાજકોટની અંદર પ્રારંભ થઈ રહ્યો છે. એને મારી શુભકામનાઓ પાઠવું છું. આંતરરાષ્ટ્રીય અને અન્ય પ્રાંતમાંથી આવેલા સૌ પતંગવીરોને એમનું સ્વાગત કરું છું અને એમને શુભકામનાઓ પાઠવું છું. આજના આ કાર્યક્રમના માધ્યમથી અને આપ સૌ મીડિયાના માધ્યમથી સૌ પતંગ રસિયાઓને નમ્ર વિનંતી કરું છું કે બને ત્યાં સુધી આપણી સ્થાનિક દોરી અને પતંગનો આપ ઉપયોગ કરશો. ખાસ કરીને જે કાચના માંજા પાયેલી અને જે પક્ષીઓને હાનિ પહોંચાડે છે એ પ્રકારની દોરીઓથી બચવા માટેની કાળજી રાખશો. બાઇક ચાલકોને પણ પોતાની બાઇકની આસપાસ સેફટી માટેના મેજર્સ બે ચાર દિવસ કાળજીપૂર્વક રાખવાની પણ વિનંતી કરું છું. દોરીઓની લૂંટફાટ કરવામાં બાળકો ભૂલચૂકથી વાયર, રસ્તા, વાહનોની સાથે ઉતાવળને કારણે અને દોડાદોડીને કારણે ભટકાઈ જવાની જે ઘટનાઓ બને છે એનીથી પણ સાવચેત રહેવાની આપને આપના માધ્યમથી ખાસ કરીને યુવાનો અને બાળકોને વિનંતી. ધન્યવાદ.